નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌને મારા રામ રામ. આજના વિડીયો ઉપર આપણે એક મહત્વ મુદ્દા ઉપર મિત્રો વાત કરવાના છે. મુદ્દો બહુ સ્ટ્રોંગ છે. મુદ્દો છે મિત્રો લોન માફી વિશે કે મિત્રો ગુજરાતની અંદર મિત્રો લોન માફી મિત્રો ક્યારે થશે. વાત કરીએ આપણે બીજા રાજ્યોની, ગુજરાત રાજ્યની, એ બેને આપણે કમ્પેર કરશું. લોન માફી મિત્રે આપણે આની માટે આમ કરવું શું પડે? લોન માફીનો જે મુદ્દો છે એ આપણે સરકાર સુધી મિત્રો પહોંચાડવો હોય તો આપણે મિત્રો શું કરી શકીએ એના ઉપર આપણે વાત કરીશું. લોન માફી ગુજરાતની અંદર મિત્રો ના કરવાનું મોટામાં મોટું શું કારણ છે આપણે એના ઉપર વાત કરીશું અને બીજા રાજ્યોમાં લોન માફી થાય છે આપણે મિત્રો એના ઉપર વાત કરીશું. મિત્રો સૌથી પહેલાં આપણે એ સમજીએ કે ખેડૂત છે એ લોનમાં કેમ આવે છે. એમને એમનેમ તો શોખ નથી થતો. ધારો કે હું ખેડૂત છું અને મને એમનેમ શોખ તો ના થાય કે હું બે ત્રણ લાખના કરજામાં આવી જાઉં, એવું તો મને ના થાય. હવે હું ધારો કે ખેડૂત છું અને મેં ક્યાંક વાવેણી કરેલી છે, મેં હવે મગફળી વાવી હોય, કપાસ વાવ્યો હોય કે કાંઈ પણ મેં એક વાવેતર કર્યું. હવે મેં મિત્રો વાવેતર કર્યું તો કોકવાર શું થાય ને કુદરતી આફત આવી જાય તો મને મારું જે પૈસા છે એ વયા જાય, નુકસાન થાય મોટું, મારે પાછું બિયારણ લેવું પડે, તો એની માટે મિત્રો પૈસા તો જોઈએ. કદાચ મિત્રો મારી પાસે પૈસા ના હોય તો હું શું કરું, લોન ઉપાડું કે મારે બે મોસમનું સાયકલિંગ આખું એક ફેરવાઈ જાય મિત્રો. હવે ધારો કે કાંઈ કુદરતી આફત મિત્રો આવતી જ નથી, મેં મગફળીનું વાવેતર કર્યું કિસાન મિત્રો, મેં કપાસનું વાવેતર કર્યું અને એમાં કંઈ આવતું જ નથી, તો મને છેલ્લે છે ને જ્યારે હું એ પાકને વેચવા જાઉં ને ત્યારે મને મિત્રો ભાવ નથી મળતો. ધારો કે હું હજુ હવે છે ને હું તમને નથી ઓળખતો, તમે મને નથી ઓળખતા. નેવું ટકા ખેડૂત એવા હશે જેને જે પાક વાવેલો છે ને પાછલી સિઝનમાં એ અત્યારે એના ગોડાઉનમાં પડેલો હશે કાં તો ઘરે પડેલો હશે, એ વેચવા નથી જતા. એનું મોટામાં મોટું કારણ શું મિત્રો, એને ભાવ જ નથી મળતો મિત્રો. ભાવ જ નથી મળતો તો શું થાય કે મેં પચાસ હજારનું આખું વાવેતર કર્યું, દવા નાખી, આ તે કર્યું, બધું કર્યું મેં, અને છેવટે હું વેચવા જાઉં તો મને એંસી હજાર મળે. એટલે કે ચાર મહિના હું કામ કરું તો મને મિત્રો ત્રીસ હજાર રૂપિયા મળે. આના કરતાં તો વોચમેનની મિત્રો નોકરી એ સારી એમ આપણે કહી શકીએ મિત્રો. તો આ બીજું કારણ કે ખેડૂત મિત્રો જે છે ને એ લોન ઉપર આવે છે. હવે મિત્રો હું વાત કરું ગુજરાતની અંદર, તો ગુજરાતની અંદર જે છે ને છેલ્લી લોન માફી થઈ હતી એ બે હજાર અઢાર ઓગણીસમાં થઈ હતી અને અત્યારે બે હજાર પચાસ પચીસ ચાલે છે મિત્રો. હજી સુધી ગુજરાત સરકાર કહે છે કે હું લોન માફી કરીશ કરીશ, પણ એકચ્યુઅલમાં વેબસાઇટ ઉપર કે એકચ્યુઅલમાં ક્યાંય લોન માફી મને દેખાતી મિત્રો નથી. હું રિસેન્ટલી વાત કરીશ દિલ્હીની, રાજસ્થાનની, તામિલનાડુની. તામિલનાડુની વાત કરું તો ચાર ચાર વખત લોન માફ કરી દેવામાં આવી છે મિત્રો. અને કેટલા રૂપિયાની? બે બે લાખ રૂપિયાની મિત્રો. પહેલાં એક એક લાખ રૂપિયાની, દોઢ લાખ રૂપિયાની અને પછી મિત્રો બે લાખ રૂપિયાની. તો મિત્રો એક જ સરકાર છે, ત્યાં પણ બીજેપી છે મિત્રો, ગુજરાતની અંદર પણ મિત્રો બીજેપી જ છે. હવે સરકાર એક છે, જગ્યા બે છે. આ જગ્યાએ જો મિત્રો ચાર વખત લોન માફ થતી હોય તો ગુજરાતની અંદર મિત્રો એક વખત તો થઈ જ જાય.
શું કહેવું મિત્રો? એક જગ્યા બે છે, સરકાર એક જ છે, પાર્ટી એક છે, એટલે આ જગ્યાએ જો પોસિબલ થતું હોય મિત્રો તો આ જગ્યાએ પણ પોસિબલ તો થાય જ. કેમ કે આ જગ્યાએ ચાર વખત મિત્રો પોસિબલ થતું હોય તો અહીંયા એક વખત તો થાય જ. રાજસ્થાનની વાત કરું તો ત્યાં પણ મિત્રો લોન માફી કરી દેવામાં આવેલી છે. પરંતુ હું ગુજરાતની મિત્રો વાત કરું તો છેલ્લી લોન માફી બે હજાર અઢારમાં જ કેમ મિત્રો, એ પછી હજી સુધી કેમ નથી થઈ? હું આનું કારણ એવું મિત્રો માની શકું કે ત્યાં ચૂંટણીનું ઓલું ચાલતું હોય તો એના માટે એ પબ્લિક જે છે એને ટ્રેપ કરવા માંગે છે. કેમ કે આ એક જાતનું ટ્રેપ જ થયું, આ એક જાતનું ટ્રેપ જ થયું ને મિત્રો, કે અહીંયા મારે આ એક રાજ્ય છે એ મારે જીતવું હોય તો હું આના જેટલા પણ ખેડૂત છે એને હું મિત્રો લોન માફી કરી દઉં એટલે મને આ સરકાર આપી દેશે. તો સરકાર શું ખાલી સીટ જીતવા માટે જ મિત્રો કામ કરે છે કે પછી એકચ્યુઅલમાં ગુજરાતના જે પણ ખેડૂતો છે એને મિત્રો કામ કરવા માટે પણ કામ આપે છે? સરકાર એવું કહે છે કે ગુજરાતની અંદર છે ને ઘણા બધા ખેડૂતોને અમે બહુ બધું કરેલું છે, પરંતુ હકીકત કાંઈક જુદી છે મિત્રો. સરકાર શું કહે છે કે અમે બે બે હજારના હપ્તા આપીએ છીએ, બધી ઘણી બધી યોજનાઓ લાવીએ છીએ. હવે આ બે હજાર રૂપિયા મળે તમને મિત્રો ચાર મહિને, અને તમારો જે પાક વેચો મિત્રો તમે, એનો તમને જો સાચો ભાવ મળે તો એ બે હજારનું અંતર ક્યાં અને જે તમે પાક મિત્રો વેચો છો એનું અંતર ક્યાં મિત્રો? તો આ તફાવત છે ને એ આપણને બધાને તો સમજાય છે, ખેડૂતને તો મિત્રો સમજાય છે, કદાચ સરકારને ના સમજ પડતી હોય એટલે જ એમ કહે છે કે ના અમે એ આ બે મુદ્દા ઉપર તો સાયલેન્ટ જ થઈ જશે કે ભાઈ ભાવ વધારો અને લોન માફી, આ બે મુદ્દા ઉપર કોઈ કાંઈ બોલે નહીં. ઇવન મીડિયા પણ, મીડિયામાં તમે યુટ્યુબમાં સર્ચ મારશો ને ગુજરાત લોન માફી તો છેલ્લા વીડિયો આવશે ત્રણ વર્ષ પહેલાંના, અત્યારે હાલ ઉપર કોઈ બોલતું નથી. હું, મારું નામ મેહુલ ચૌહાણ, Maruti Agro World નું કો ફાઉન્ડર છું અને હું આ મુદ્દો, આ બે મુદ્દા છે તે ઉપર સુધી લઈ જવા માટે ગમે એ કરવા રેડી છું. ભલે આપણે રોડ ઉપર બેસવું પડે, પત્ર લખવા પડે, વીડિયો બનાવવા પડે, ઈમેલ કરવું પડે, કોલિંગ કરવા પડે, જે કાંઈ પણ ખેડૂત માટે મિત્રો કરવું પડે એ આપણે કરવા માટે મિત્રો રેડી છે. એના માટે એક મેં વોટ્સઅપ ચેનલ બનાવેલી છે, વોટ્સઅપનું એક ગ્રુપ બનાવેલું છે, તમે ડિસ્ક્રિપ્શનમાં જાશો એટલે અમારી વોટ્સઅપ ચેનલમાં તમે જોડાઈ જશો. આવતા એક કે બે મહિનાની અંદર આપણે જે આ મુદ્દો છે એકદમ ટોપ લેવલ સુધી લઈ જઈશું અને આનું એકચ્યુઅલ આન્સર જે છે ને એ માગવાની આપણે મિત્રો ટ્રાય કરશું. હું જો હું કાંઈ નેતા નથી, હું એ કંઈ પાર્ટીને સપોર્ટ નથી કરતો, બીજેપી હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, મારી માટે આ બધી પાર્ટી એક જ છે. મારે એક જ ક્વેશ્ચન જોઈએ છે કે આ બે મુદ્દા છે એ ક્યારે સોલ્વ થશે? બે હજારનો હપ્તો નહીં, કાંઈ નહીં, મારે આ બે મુદ્દા છે ને એ મિત્રો સોલ્વ કરવા છે. હવે ધારો કે એક નાનો ખેડૂત છે, એની પાસે ત્રણ કે ચાર વીઘા જમીન છે, હવે એને જ સાચો ભાવ ના મળે, એને દવાના દવાના મિત્રો ભાવ વધી જાય પાછા. દવાના તમે જોવો ને તો આજથી પાંચ વર્ષ પહેલાં જે તમે દવા છાંટતા હોય એ આજ તમે લેવા જાઓ તો તમને વધારે પૈસા નહીં મળે.
જે તમે માંડવી વાવો છો એનું ને એનું તમે સિંગતેલ મિત્રો લેવા જાઓ ને તો એ માંડવી કરતાં મિત્રો મોંઘું હોય, હે ને? તો આવી રીતના કેમ મિત્રો, આવી રીતના શા માટે? કદાચ સરકાર ધ્યાન જ નથી આપતી એવું છે મિત્રો, કે પછી આમાં શું છે એનું એકચ્યુઅલ મિત્રો કારણ શું છે કે આપણે સરકારને આપણે ક્વેશ્ચન માર્ક કરીએ આપણે? કેમ કે જો મોટા મોટા ઉદ્યોગ ધંધી હોય ને, ઉદ્યોગપતિ હોય, એના બધાના લોન માફ થઈ જાય અને એ નાના મોટા લોન ના હોય, એ સોળ સોળ પંદર પંદર લાખ કરોડના મિત્રો લોન હોય, એ બધા લોન માફ તરત થઈ જાય. અને ખેડૂતની બે કે ત્રણ લાખ રૂપિયાની લોન હોય ને મિત્રો, એ માફ નથી થતી, એ ઉપર કોઈ બોલતું જ નથી મિત્રો. આવું કેમ? કેમ કે કદાચ હું એવું કહી શકું કે પહેલાં આપણો દેશ છે ને ખેતી પ્રધાન દેશ હતો, એવું અત્યારે હું કહી શકું, કેમ કે સરકાર પહેલાં ફોકસ કરતી. હવે મિત્રો આપણો દેશ છે ને ઉદ્યોગપતિઓથી જ ચાલે છે એવું પણ આપણે અત્યારે કહી શકીએ. કેમ? કેમ કે સરકાર એને સપોર્ટ કરે છે. જો સરકાર આને સપોર્ટ કરતી હોય ને તો પાછો આપણો દેશ ખેતી પ્રધાન દેશ બની શકે, એટલું આપણને ખબર પડે. તો બસ આ વિડીયોમાં આટલું જ. અને જો મારો વીડિયો લોકો સુધી પહોંચાડવા માંગતા હોય કે બીજેપીની કોઈ પણ કર્મચારીઓ ઉપર આપણે આ વીડિયો ત્યાં સુધી પહોંચાડવા માંગતા હોય તો પ્લીઝ શેર કરજો આ વિડીયોને. અને હા, આપણી જે ચેનલ છે મિત્રો એને જોડવાનું ના ભૂલતા. અને હા, આ વિડીયોને જો તમે સબસ્ક્રાઈબ ના કરેલો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. રામ રામ આ બધાને.